નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મારા મિત્રની વાડીએ કે જ્યાં અત્યારે ડ્રિલિંગ ચાલુ છે. પાણીનો દાર અત્યારે કરવામાં આવી રહ્યો છે વાડીએ. તો આપણે અત્યારે વાડીની મુલાકાત લેવા માટે અને દાર જોવા માટે અત્યારે આવ્યા છીએ અને લગભગ 330 ફૂટે પાણી પણ આવી ગયું છે એવા સમાચાર છે. તો આપણે ખૂબ નજીકથી કેટલું પાણી આવ્યું છે અને કેવી રીતે આવ્યું છે એ નિહાળીએ. અને અત્યારે જો તમે જોઈ શકો છો કે ડ્રિલિંગ ચાલુ જ છે અને પાણીનો પ્રવાહ પણ ધીમે ધીમે આપણે જોઈ શકીએ છીએ કે પાણી પણ ખૂબ સારું આવી ગયું છે. કારણ કે પાણી આવવું એ તો ખરેખર મિત્રો નસીબની વાત છે. એટલે મારા મિત્રના નસીબ સારા છે કે એના ખેતરની અંદર અત્યારે જે ડ્રિલિંગ ચાલુ છે એમાં અત્યારે ખૂબ સારું પાણી વહી રહ્યું છે. તો આપ સૌ મિત્રો મારી સાથે મારી ચેનલ ઓસમ ગણેશમાં જોડાયેલા રહેજો.
જો દેખાણું.
આજે આપણે આવી ગયા છીએ મારા મિત્રની વાડીએ કે જ્યાં અત્યારે ડ્રિલિંગ ચાલુ છે, બોરવેલ. આપ લોકોએ જોયું કે અત્યારે પાણી પણ આવી ગયું છે અને જ્યાં પાણી આવ્યું છે ત્યાં ધોરી ધજા ફરકી રહી છે. તો આ ધોરી ધજા રાખવાનું શું કારણ છે એની આપને ખબર નથી, એટલે મારા મિત્ર છે શૈલેષભાઈ સાવલિયા, આપણે તેની પાસેથી માહિતી મેળવીએ. શૈલેષભાઈ, કેટલા ફૂટ દાર કરાવ્યો તમે અત્યારે?
આ બોર કરાવ્યો 330 ફૂટ પાણી આવી ગયું.
330 ફૂટે પાણી આવી ગયું.
હા, પાણી આવી ગયું એટલે જીવતો બોર થઈ ગયો.
હા હા.
એટલે જીવતો બોર થાય ને એટલે જળદેવ પ્રગટ થયા હોય એટલે આપણે એને વધાવા રૂપે ધોરી ધજા રાખીને એની નિશાની માટે આપણે ધોરી ધજા લગાડીએ અને બોર જીવતો થઈ ગયો, પાણી આવી ગયું. 330 પાણી આવ્યું છે એક દોઢ ડિલિવરીનું. અત્યારે 400 450ની આસપાસ હાલે છે અને દોઢ બેની લાઈનનું પાણી સારું એવું પાણી થઈ ગયું.
હમ હમ બરાબર. એટલે પાણી પ્રગટ થાય એટલે ધોરી ધજા રાખવાથી આપણે જળ દેવતાનું એક સન્માન કર્યું કહેવાય, એક એની પૂજા કરી કહેવાય, બરાબર ને?
સન્માન કર્યું કે હવે હા, એને પૂજા કરી છે.
એટલે
ધરતી માતામાંથી જે પેલું પાણી આવે એટલે આપણે એને જળ દેવતી અને વધાવા રૂપે આપણે એને શ્રીફળ વધારી અને એનું આપણે પૂજન કરી અને એના પ્રગટ રૂપે આપણે ધજાને ફરકાવીએ.
બરાબર. એટલે કોઈ પણ જગ્યાએ પાણી આવે એટલે પછી કૂવો ગાયરો હોય કે તમે દાર કરાવ્યો હોય કે જે કાંઈ હોય, ત્યાં પાણી પ્રગટ થાય એટલે ધોરી ધજા ફરકાવવામાં આવે છે, બરાબર ને?
હા હા હા, ધોરી ધજા કૂવો હોય, બોર હોય, ટૂંકમાં જમીનની ધરતી માતામાંથી પેલું પાણી બહાર આવે એટલે એને વધાવા રૂપે આપણે જળદેવકીના વધાવા રૂપે એને દોરી ધજાનું રૂપમાં એનું એક આપણે સફેદ દોરી ધજા ફરકતી હોય તો એને આપણે જળદેવકીનું વધાવા રૂપે આપણે એને ધજા ફરકાવવામાં આવે, આવે,
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
એનું પ્રતીક સમાન.
પ્રતીક સમાન છે, બરાબર ને?
હા.
કારણ કે અમને ખબર નહોતી કે આ ધોરી ધજા કેમ ફરકાવવામાં આવે છે, કારણ કે અમે તો ઘણી બધી જગ્યાએ એવું જોતા હોય પણ માહિતી ન હોય ઘણી વખત.
હમ હમ
એટલે અહીંયા રૂબરૂ આજે તમને મળવા આવ્યા છીએ અને અમે તો નિરીક્ષણ પણ કર્યું છે, પાણી પણ સારું આવી ગયું છે અત્યારે. તો ધોરી ધજા જોઈ એટલે અમને એમ થઈ ગયું કે આપણે શૈલેષભાઈને પૂછી લઈએ કે આ ધોરી ધજા ફરકાવવાનું કારણ શું, બરાબર? અને હજી કેટલા ફૂટ આપણે દાર કરાવવાનો છે?
બસ 500 ફૂટ વધી.
હજી 500 ફૂટ સુધી દાર કરાવવાનો.
હા, એટલે હવે 25-50 ફૂટ બાકી છે. જે કંઈ પાણીનો અત્યારે સારામાં સારું આવા કારા ઉનાળે જે જમીનમાં ક્યાંય પાણી નથી એની જગ્યાએ આપણે દોઢ બેની લાઈનનું પાણી અત્યારે જાય છે એવું દેખાય છે.
બરાબર. હમ.
બેની લાઈન આરામથી હાલશે એટલે સારું પાણી કહેવાય.
પછી શૈલેષભાઈ, આ પાણીનો દાર તમે અત્યારે કરાવ્યો છે તો એ તમે નક્કી કેવી રીતે કરો કે અહીંથી જ પાણી નીકળશે એમ?
હવે આમ તો એ કિસ્મત ઉપર છે, પણ છતાંય ખાલી કિસ્મત ઉપર આપણે ન જઈએ અને કોઈ જોતા હોય, કોઈને કાંઈ ધ્યાનમાં આવતું હોય કે અમે પાણી જોઈએ, સળિયાથી જોતા હોય, કોઈ શ્રીફળથી જોતા હોય અને કોઈ અગરબત્તીથી જોતા હોય, એવા કોઈ પાણીના જ્યોતિષ હોય જાણકાર, એમની પાસેથી આપણે જોવડાવી નિશાન કરાવતા હોય, જેથી કરીને આપને અંદરથી સંતોષ રહે કે આપણે જોઈન કર્યો છે અને એક શ્રદ્ધાના રૂપમાં આપણે ગમે એની પાસે જોવડાવતા હોય.
હા. હમ હમ. બરાબર. હા હા.
અમારા એક તોરણિયાવાળા ભાઈ જોઈ ગયા હતા, સળિયાથી જોયેલો છે અને એને કીધું એ પ્રમાણે જે પરવાણ અમને કીધા હતા એ પ્રમાણે પરવાણ આવ્યું છે, એટલે એ ભાઈનું કામ પણ સારું છે.
હા હા. હા હા.
હા, એટલે જોઈન કરાવેલો છે આપણે.
એટલે જોવા માટે આખા ખેતરમાં આંટો માર્યો હોય અને પછી.
હા, આપણી જે જમીન હોય એમાં એ આંટો મારે અને એને જ્યાં વધારે પાણી દેખાય, એને જ્યાં દેખાય કે અહીંયા ભાઈ આટલા ફૂટે પાણી છે ને સારું પાણી છે, એ ત્યાં પોઈન્ટ આપે અને એ પોઈન્ટ ઉપર આપણે ગાડી મૂકેલી છે.
હા, બરાબર. એ પણ એક શ્રદ્ધાનો વિષય છે ને?
હા, શ્રદ્ધાનો વિષય છે, પણ આ તો બધી કુદરત ઉપર છે. પાણી થવું એ કુદરતની આધીન છે.
ના, એ તો બરાબર છે, એ તો કુદરત.
બાકી જોયેલું હોય તો નથી થતું. અત્યારે જે ઓલા આધુનિક મશીનથી જુએ છે એમાંય ઘણીવાર કોરા જાય છે અને ઘણીવાર અગરબત્તીથી જુએ છે તો પાણી થાય છે. એટલે એ બધું કુદરત ઉપર છે, થવું ન થવું નસીબનું છે.
બરાબર, એટલે કુદરત ઉપર અને નસીબમાં આપણે હોય તો પાણી થાય, બરાબર ને?
હા હા,
ખૂબ ખૂબ ધન્યવાદ શૈલેષભાઈ, તમે અમને ખૂબ સરસ માહિતી આપી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. Call me when you want. You can take it in my heart. I want, yeah.
Give me your love, yeah, yeah. Call me when you want, you can take it in my heart like oh, yeah, yeah. Give me your love, yeah, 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 yeah. I remember when we were still in photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, and my heart is where you are. I still think of you when you're coming back. I remember when we were still in photo. Don't forget the way you look me in the eyes.